સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાજો તો આપણે કરીએ લીંબુ ચમચી ગેમની શરૂઆત. ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈજો. સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈજો તો આપણે કરીએ લીંબુ ચમચીની શરૂઆત. હાય સોલંકી હેતલબેન, હાય. સો ગાઈસ, ફટાફટ શરૂઆત કરીએ.
હાય. હાલ ચમચી મોઢામાં ને એટલે બોલા એટલે લેબુ પડી જાય બાર.
સો ગાઈસ, ફટાફટ ગેમની કરીએ શરૂઆત. ઠંડી છે જોરદાર અત્યારે. સો ગાઈસ, ફટાફટ.
મોટા ચમચી બોલાતું નહીં.
એક લાइक के साथ मैं आ गया. સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. લીંબુ ચમચી ગેમ છે. સરોજબેન પરમાર, જય માતાજી ગાઈસ.
જય માતાજી સરોજબેન.
રાધે રાધે.
સો ગાઈસ, ફટાફટ જોડાજો તો આપણે ગેમની કરીએ શરૂઆત. લીંબુ ચમચી ગેમ છે અત્યારે.
ગેરંટી સાથે કહું.
વાયરસ છે જોરદાર ગયા છે અત્યારે.
ઠંડુ ઠંડુ વાયરસ છે. જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ.
જય માતાજી પૂનમબેન ઠાકોર, સરોજબેન પરમાર.
પૂનમબેન.
સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે કરીએ ગેમની શરૂઆત. ઠંડી જોરદાર છે અને ફાર્મ હાઉસની બહાર આવ્યા છે અમે ગેમ રમવા માટે. અત્યારે ઠંડી જોરદાર પડે છે ગાઈસ, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો આપણે ગેમની કરીએ શરૂઆત.
બોલ ભાઈ. રાધે રાધે. ફટાફટ લાઈવમાં આવી જાઓ.
ઠંડી છે, જલ્દી જલ્દી ફટાફટ આવી જાઓ લાઈવમાં.
લાઈવમાં આવી જાઓ ફટાફટ.
બાર ઠંડી ને રમવા આવ્યા હતા.
કૈલાસબેન સોલંકી, જય માતાજી.
જય માતાજી.
અને આવું હોય હેડવાનું હોય.
સો ગાઈઝ, લીંબુ ચમચી ગેમ છે અત્યારે, તો પ્લીઝ ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ. તો આપણે શરૂઆત કરીએ હવે.
લીંબુ અને આ
કે નહીં? પૂનમબેન ઠાકોર કે છે, ભાભી પ્રેક્ટિસ કરી કે નહીં બપોરે?
ના, જરાય નહીં, ટાઈમ જ મળે.
ચલો ગાઈઝ, હવે બેની શરૂઆત કરીએ આપણે. પહેલી ટુકડી. રાધે રાધે.
રાધે રાધે.
ચલો ગાઈઝ.
પડે છે.
ઠંડી જોરદાર પડે છે.
પેલો મમ્મી મારો.
સો ગાઈઝ, પહેલાં ઉષા અને મમ્મી આવશે, સોરી, પહેલાં કૈલાસ અને મમ્મી આવશે, પછી મધુભાઈ અને ઉષા આવશે.
ઉષા આવશે.
તો ગાઈસ, ચલો આપણે હવે શરૂઆત કરીએ ગેમની. તો લીંબુ ચમચી ગેમ છે અને ચલો હળો, આવી જોડો. સો ગાઈસ, અહીંથી શરૂઆત કરવાની છે અને ત્યાં હો મેં હે ને ચંપાનું ઝાડ એથી રિટર્ન પાછું અહીંયા આવવાનું છે, બરોબર છે?
પેલી બાજુ
તમારે શું કરવાનું છે? અહીંથી દોડવાનું છે, એટલે કે લીંબુ પડાવી દેવાનું નહીં, બરોબર છે? અને ચંપાના ઝાડે જઈને રિટર્ન પાછું આવવાનું છે, બરોબર છે ને? તો ચલો, 1, 2, 3, go start.
બે હંગાતે રહ્યા તો એ પડ્યું, પડ્યું.
બસ, એટલે વળી જવે.
મમ્મી અડધી હોય.
હે, out.
Out, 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 out. એક વિજેતા જાહેર થઈ ગયું, એક વિજેતા થઈ ગયું એવું લાગે.
સો ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો કે કૈલાસ જીતી જશે અને મમ્મી હારી જશે. સો ગાઈસ, ઠંડી જોરદાર પડે છે અત્યારે, તો ફટાફટ આપણે ગેમ અહીંયા પૂરી કરો. હવે કૈલાસ અને પેલા મધુભાઈ અને ઉષા આવશે. તો ચલો હવે વન, ક્રિશભાઈ પટેલ આવી ગયા છે. 1 2
રાધે રાધે ક્રિશભાઈ.
રાધે રાધે.
1, 2, 3, go start. So guys, તમે જોઈ શકો છો કે મધુભાઈ અને ઉષાએ જોરદાર શરૂઆત કરી છે ગેમની. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઉષા હવની આગળ છે અને મધુભાઈ પાછળ છે.
મધુભાઈ, મધુભાઈ, મધુભાઈ.
રેડી.
હું જીતી જી હો.
ઓકે.
મધુભાઈને પણ લેવું નહીં પડે.
સો ગાઈસ
પણ પેલો નંબર ઉષા આવી એમ કે.
ચલો, સો ગાઈસ, હવે કૈલાસ અને ઉષા વચ્ચે, જેમ કે બે ના.
તમારે નહીં રમવાનું?
રઘુભાઈ અને રાજુ.
તમારે રમવાનું છે.
બંકો, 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 બરોબર.
So guys-
Rajubhai, બંકો અને રાજુભાઈ.
સો ગાઈઝ, હવે બે વિજેતા થયા છે, કૈલાસ અને ઉષા. તો બે વચ્ચે હવે શરૂઆત થશે. તો ચલો હવે 1, 2, 3, go start. ચલો.
Out. So guys, finally Kailash out થાય છે. પૂરું પોકવાનું હોય છે એમાં. ગાઈસ, બહાર ઠંડી બહાર બહુ છે એટલે.
જીતી ગયા.
જીતી ગયા. સો ગાઈસ, ફાઇનલી ઉષા જીતી જશે. તો ઠંડી બહુ પડે છે.
ઠંડો ઠંડો વાયરો.
બંકા ભાઈ ક્યાં ગયા? સો ગાઈસ, ઠંડી.
બંકા ભાઈને વારો.
સો ગાઈસ, ફાઇનલી ઠંડી જોરદાર છે અત્યારે અને લીંબુ ચમચીની ફરમાઈશ હતી, આપણે પૂરી કરી છે ગાઈસ. તો ચલો, હવે મળીશું નેક્સ્ટ ગેમ સાથે કાલે.
રાધે રાધે રાધે.
રાધે રાધે ગાઈસ.
રાધે.
સો ગાઈસ, ચલો નેક્સ્ટ ગેમ સાથે મળીશું કાલે.